આ માહિતી દરેક નાનેથી લઈને મોટી ઉંમરની સ્ત્રીઓને ખૂબ જ ઉપયોગી બનશે. જો આ લેખ તમે સંપૂર્ણ સાંભળી લેશો તો તમારી સુંદરતામાં ચાર ચાંદ લાગી જશે, કારણ કે આવી માહિતી જલ્દીથી તમને બીજે ક્યાંય પણ સાંભળવા કે જોવા નહીં મળે. તો જરા પણ વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જરૂરથી સાંભળજો. આ માહિતી સાંભળ્યા પછી લોકો પણ તમને પૂછશે કે તમે આટલા સુંદર કેવી રીતે બની ગયા. તો ચાલો સમય બગાડ્યા વગર જલ્દીથી ખૂબસૂરતી વધારવાના આ 8 સોનેરી નિયમો જાણી લઈએ. દરેક મહિલા સુંદર હોય છે, પરંતુ એ સુંદરતાને જાળવી રાખવી એ એક કળા છે. સુંદરતા માત્ર ચહેરા સુધી સીમિત નથી હોતી, પરંતુ તે તમારા સમગ્ર વ્યક્તિત્વમાં હોય છે. તમારા બોલવાના અંદાજમાં, તમારે ચાલવાની રીતમાં, તમારા આત્મવિશ્વાસમાં અને સૌથી વધારે તમારી વિચારસરણીમાં. આજની જિંદગી એટલી ઝડપી થઈ ગઈ છે કે આપણે ખુદને સમય આપવાનું ભૂલી જઈએ છીએ. મહિલાઓ તો વળી વધારે ઘર, પરિવાર, કામ આ બધું સંભાળે છે, પરંતુ પોતાની સંભાળ સૌથી છેલ્લે આવે છે. પણ શું તમે જાણો છો કે જ્યારે તમે ખુદને સમય આપો છો, ખુદને થોડો પ્રેમ અને ધ્યાન આપો છો, ત્યારે એ જ નાની નાની બાબતો તમારી સુંદરતાને લાંબા સમય સુધી જાળવી રાખે છે. સુંદર દેખાવા માટે જરૂરી નથી કે તમે કલાકો સુધી અરીસા સામે બેસી રહો અથવા ઘણા બધા મેકઅપ પ્રોડક્ટ્સનો ઉપયોગ કરો. અસલી સુંદરતા તો હોય છે તમારી ચમકતી ત્વચા, તમારી સ્મિત મુસ્કાન, તમારી એનર્જી અને પ્રભાવ હોય છે જે લોકો દૂરથી પણ મહેસૂસ કરે છે. આ નિયમો કોઈ ભારે કામ નથી, બસ નાની નાની આદતો છે જે તમને વધુ નિખારી દે છે. જ્યારે તમે ખુદની સંભાળ રાખો છો, તમારું ખાવાનું, ઊંઘ, પાણી, હરવું ફરવું બધું ધ્યાનમાં રાખો છો, તો ના માત્ર તમારી સ્કિન ગ્લો કરે છે, પરંતુ તમે જાણે કોઈ હિરોઈનની જેમ ખીલી ઉઠશો. નિયમ નંબર 1ની શરૂઆત કરીએ તેના પહેલાં દરેક બહેનોને વિનંતી કે આપણા આ વિડીયોને જરૂરથી લાઇક કરી દેજો, જેથી અમે અવારનવાર તમારા માટે આવી માહિતી લાવતા રહીએ. નંબર 1, વધુ પડતી બનાવટી વસ્તુઓથી બચો. સાદગીમાં જ અસલી સુંદરતા છે. આજકાલ દરેક જગ્યાએ તમને સૌંદર્ય ઉત્પાદનોની જાહેરાતો જોવા મળે છે. ગોરાપણાની ક્રીમ, ચમક આપનારા સિરમ, કરચલીઓ મટાડનારા માસ્ક અને બીજું ઘણું બધું. ઘણી મહિલાઓ આ વસ્તુઓના ભ્રમમાં આવીને રોજ અનેક પ્રકારના પ્રોડક્ટ્સ વાપરવા લાગે છે, પરંતુ સચ્ચાઈ એ છે કે વધુ પડતી બનાવટી વસ્તુઓથી તમારી ત્વચાને ફાયદો ઓછો અને નુકસાન વધારે થાય છે. તમારી સ્કિનને દરેક વખતે સજાવવાની નહીં, પણ આરામ અને સંભાળની જરૂર હોય છે. બહુ વધારે મેકઅપ કે રોજ નવા નવા ઉત્પાદનો લગાવવાથી ત્વચાની કુદરતી ચમક દબાઈ જાય છે. તમારી અસલી સુંદરતા ત્યારે દેખાય છે જ્યારે તમારી સ્કિન સાફ, તાજી અને આરામદાયક મહેસૂસ કરે છે.
વધારે કેમિકલ્સવાળી વસ્તુઓ તમારા ચહેરાનો ભેજ છીનવી લે છે અને સ્કિનને સમય કરતાં પહેલાં વૃદ્ધ બનાવી શકે છે. સાચી સુંદરતા સજાવટમાં નહીં, સાદગીમાં હોય છે. એક સાફ ચહેરો, હળવું સ્મિત અને આત્મવિશ્વાસથી ભરેલી આંખો, આ જ તમને સૌથી અલગ બનાવે છે. જો તમે ઈચ્છો છો કે લોકો તમારી પ્રશંસા કરે, તો કોશિશ કરો કે તમે રોજ તમારા ચહેરાને સાફ રાખો. રાત્રે સૂતા પહેલાં ચહેરો ધોવો અને હળવું નાળિયેર તેલ કે કોઈ ક્રીમ લગાવીને સૂવો. જરૂરી નથી કે તમે રોજ ફાઉન્ડેશન, કાજલ કે લિપસ્ટિક લગાવો. જ્યારે તમારી ત્વચા સ્વચ્છ હોય છે ત્યારે મેકઅપ વગર પણ તમે સુંદર દેખાઓ છો. ઘણીવાર લોકો વિચારે છે કે સજાવટી વસ્તુઓ વગર તેઓ સારા નહીં લાગે, પણ વિશ્વાસ રાખો, તમારું અસલી રૂપ જ સૌથી સુંદર હોય છે. જો ક્યારેય ખાસ પ્રસંગે તૈયાર થવું પણ હોય તો પણ હળવા અને ત્વચાને નુકસાન ન પહોંચાડે તેવા ઉત્પાદનો પસંદ કરો. અને યાદ રાખો કે મેકઅપ માત્ર ચહેરા પર નહીં, વિચારોમાં પણ હોવો જોઈએ. એટલે કે વિચારોને પણ સાફ અને સકારાત્મક રાખો, કારણ કે ચહેરા પર એ જ ઝળકે છે જે મનમાં હોય છે. સાદગી અને આત્મવિશ્વાસ મળીને એવી ચમક પેદા કરે છે જે કોઈ ક્રીમ નથી આપી શકતી. તેથી યાદ રાખો, વધુ બનાવટી વસ્તુઓ તમારી અસલી ઓળખને છુપાવી દે છે. જેટલા સાદા રહેશો એટલા જ સુંદર દેખાશો. નંબર 2, ભરપૂર ઊંઘ લો. સુંદરતા માટે ઊંઘ ખૂબ જ જરૂરી છે. અવારનવાર લોકો વિચારે છે કે ઊંઘ તો માત્ર આરામ માટે હોય છે, પરંતુ સચ્ચાઈ એ છે કે તમારી ઊંઘની સીધી અસર તમારા ચહેરાની સુંદરતા પર પડે છે. જો તમે રોજ પૂરી ઊંઘ નહીં લો તો તમારી ત્વચા બેજાન લાગવા માંડશે, આંખોની નીચે કાળા કુંડાળા વધશે અને ચહેરો થાકેલો થાકેલો દેખાશે. બીજી તરફ જ્યારે તમે રોજ 7થી 8 કલાકની ગાઢ ઊંઘ લો છો તો ના માત્ર શરીર તરોતાજા થાય છે, પણ ત્વચા પણ અંદરથી રિપેર થાય છે. ઊંઘ દરમિયાન આપણું શરીર ખુદને ઠીક કરે છે. સ્કિનનું ઉપરનું પડ જે આખો દિવસ તડકો, ધૂળ અને થાકથી ખરાબ થાય છે, તે રાત્રે ઊંઘ દરમિયાન ઠીક થવા લાગે છે. એ જ કારણ છે કે જ્યારે તમે સારી ઊંઘ લઈને સવારે ઉઠો છો ત્યારે ચહેરો ખીલેલો અને સાફ દેખાય છે. આને જ લોકો બ્યુટી સ્લીપ કહે છે, કારણ કે આ ઊંઘ સાચે જ તમારી સુંદરતાને વધારે છે. ઊંઘની અછતથી તમારી ત્વચામાં કસાવટ એટલે કે ટાઇટનેસ ઓછી થઈ જાય છે, જેનાથી કરચલીઓ જલ્દી આવવા લાગે છે. શરીરનું લોહી યોગ્ય રીતે વહેતું નથી અને તેની અસર ચહેરાની ચમક પર પડે છે. સાથે જ જો તમે રોજ મોડા સૂવો છો, મોબાઈલ કે ટીવી પર વધુ સમય વિતાવો છો, તો મગજ અને શરીર બંને થાકેલા રહે છે અને આ થાક તમારા ચહેરા પર સ્પષ્ટ દેખાય છે. તેથી જો તમે ઈચ્છો કે તમારી ત્વચા હંમેશા જવાન, મુલાયમ અને ચમકદાર બની રહે, તો ઊંઘને તમારી દિનચર્યાનો સૌથી જરૂરી હિસ્સો બનાવી લો.
રાત્રે સમયસર સૂવાની આદત પાડો. સૂતા પહેલાં મોબાઈલનો ઉપયોગ ઓછો કરો. હળવો પ્રકાશ અને શાંત વાતાવરણ રાખો. આ નાના નાના ફેરફારો તમારા ચહેરા પર મોટી અસર કરે છે. યાદ રાખો, મોંઘી ક્રીમ કે પાર્લરની જરૂર ત્યારે જ પડે છે જ્યારે ઊંઘ પૂરી નથી થતી. જો તમે સમયસર સૂશો અને ભરપૂર ઊંઘ લેશો તો તમારા ચહેરાને બીજી કોઈ વસ્તુની જરૂર નહીં રહે. તમારો ચહેરો પોતે જ બોલી ઉઠશે કે તમે અંદરથી પણ સુકૂનમાં છો. નંબર 3, ખૂબ પાણી પીવો. અસલી ગ્લો અંદરથી આવે છે. આપણે અવારનવાર મોંઘા બ્યુટી પ્રોડક્ટ્સ અને સ્કિન કેર ક્રીમ પર ભરોસો કરીએ છીએ, પરંતુ સૌથી સસ્તી અને અસરકારક વસ્તુ છે તમારી ત્વચાને સાચે જ નિખારી શકે છે, તે છે પાણી. પાણી માત્ર તરસ છીપાવવા માટે નથી હોતું. આ તમારા શરીરની સફાઈ અને સ્કિનની ચમક માટે સૌથી જરૂરી વસ્તુ છે. જ્યારે તમે રોજ પૂરતું પાણી નથી પીતા ત્યારે તમારી ત્વચા રૂખી, થાકેલી અને બેજાન લાગવા માંડે છે. અને જ્યારે તમે દિવસભરમાં ઓછામાં ઓછા 8થી 10 ગ્લાસ પાણી પીવો છો તો શરીરની અંદર જમા થયેલા ઝેરી તત્વો એટલે કે ટોક્સિન્સ ધીરે ધીરે બહાર નીકળવા લાગે છે. આની સીધી અસર તમારા ચહેરા પર દેખાય છે. ત્વચા સાફ લાગે છે, ડાઘ ધબ્બા ઓછા થાય છે અને એક નેચરલ ચમક આવવા લાગે છે. પાણી તમારી સ્કિનને માત્ર બહારથી નહીં, અંદરથી પણ મોઇશ્ચરાઇઝ એટલે કે ભેજ આપે છે. જ્યારે શરીરમાં પાણીની અછત હોય છે ત્યારે સૌથી પહેલાં અસર ત્વચા પર જ દેખાય છે. હોઠ ફાટવા લાગે છે, આંખોની નીચે કાળાશ વધે છે અને ત્વચા ખેંચાયેલી ખેંચાયેલી મહેસૂસ થાય છે. પરંતુ જ્યારે તમે આખો દિવસ થોડી થોડી વારે પાણી પીવો છો તો શરીરનું તાપમાન પણ સંતુલિત રહે છે અને સ્કિનનો રંગ પણ સાફ થવા લાગે છે. આ એક એવી રીત છે જે કોઈ પણ ખર્ચ વગર તમારી સુંદરતાને લાંબા સમય સુધી જાળવી રાખે છે. માત્ર ગરમીની ઋતુમાં નહીં, ઠંડીમાં પણ શરીરને પાણીની જરૂર હોય છે. ઘણીવાર શિયાળામાં આપણે ઓછું પાણી પીએ છીએ, જેના કારણે ત્વચા સુકાવા લાગે છે. તેથી ઋતુ ગમે તે હોય, પોતાની પાસે હંમેશા પાણીની એક બોટલ રાખો અને દર કલાકે થોડું થોડું પાણી પીવાની આદત બનાવો. જો સાદું પાણી પીવું બોરિંગ લાગે તો તેમાં લીંબુ, ફુદીનો કે કાકડી નાખીને પણ પી શકો છો. તેનાથી સ્વાદ પણ વધશે અને ફાયદા પણ. સત્ય તો એ છે કે તમારી અસલી સુંદરતા બહારથી નહીં, શરીરની અંદરથી આવે છે અને તેના માટે સૌથી પહેલો અને સરળ નિયમ આ જ છે, ખૂબ પાણી પીવો. નંબર 4, જેવું ખાશો તેવું જ દેખાશે. સુંદરતાનો સૌથી સીધો રસ્તો તમારી થાળીમાંથી થઈને જાય છે. અવારનવાર આપણે આપણી સ્કિન માટે બહારની વસ્તુઓ પર વધારે ધ્યાન આપીએ છીએ, જેમ કે ક્રીમ, ફેસ પેક કે પાર્લર ટ્રીટમેન્ટ, પરંતુ જે વાત સૌથી વધારે અસર કરે છે તેને આપણે નજરઅંદાજ કરી દઈએ છીએ અને તે છે આપણું ખાવાનું.
જી હા, તમે જે ખાશો તે જ તમારા ચહેરા અને શરીર પર નજર આવશે. જો તમે પૌષ્ટિક વસ્તુઓ ખાશો તો ચહેરો આપોઆપ દમકવા લાગશે. પરંતુ જો તમારી થાળી તળેલી, શેકેલી, મસાલેદાર અને બજારની વસ્તુઓથી ભરેલી હશે તો સ્કિન પર પિમ્પલ્સ, ખીલ, તેલીપણું અને સુસ્તી આવી નક્કી છે. ત્વચાને અંદરથી પોષણ જોઈએ, જે માત્ર ફળો, લીલા શાકભાજી, દાળ, સૂકા મેવા અને સારા તેલમાંથી મળે છે. વિટામિન સીથી ભરપૂર વસ્તુઓ જેમ કે આંબળા, સંતરા, લીંબુ તમારી ત્વચાને ચમકદાર બનાવે છે, જ્યારે વિટામિન ઈ જે બદામ અને બીજમાં જોવા મળે છે તે ત્વચાને કોમળ અને જવાન જાળવી રાખે છે. જો તમારું ડાયટ સંતુલિત છે તો તમારે બહારથી કંઈ લગાવવાની જરૂર નથી પડતી. તમારું શરીર અને ચહેરો પોતે જ સ્વસ્થ અને સુંદર દેખાવા લાગે છે. જંક ફૂડ, કોલ્ડ ડ્રિંક અને બહુ વધારે ખાંડવાળી વસ્તુઓ તમારા શરીરમાં સોજો વધારે છે અને હોર્મોન્સ બગાડી શકે છે. તેનાથી ના માત્ર વજન વધે છે પણ ચહેરો પણ ફૂલેલો અને થાકેલો દેખાવા લાગે છે. તેથી જેટલું બની શકે તેટલું તાજું, ઘરનું બનાવેલું અને રંગબેરંગી ખાવાનું ખાઓ. તમારી થાળી જેટલી રંગીન હશે એટલી જ વધારે સુંદરતા તમારા ચહેરા પર નજર આવશે. તમે ઈચ્છો તો દિવસની શરૂઆત નવશેકા પાણી અને મધથી કરો. દિવસમાં ફળ અને સલાડ જરૂર સામેલ કરો અને તળેલી વસ્તુઓને ધીરે ધીરે ઓછી કરો. આ નાના બદલાવ તમારી સ્કિનને અંદરથી નિખારશે. યાદ રાખો, સુંદરતા માત્ર બહારથી નથી આવતી, તે એ દરેક કોળિયાથી બને છે જે તમે તમારા શરીરને આપો છો. સારું ખાવાનું, શાંત મન, સારો ચહેરો, બસ આટલી સીધી વાત છે. નંબર 5, હરવું ફરવું જરૂરી છે. શરીરની સાથે સાથે ચહેરા પર પણ આવે છે નિખાર. આપણે સૌ જાણીએ છીએ કે તબિયત માટે થોડું ઘણું ચાલવું, ફરવું, યોગા કરવા કે હળવી કસરત કરવી સારી હોય છે, પરંતુ બહુ ઓછા લોકો એ સમજે છે કે શારીરિક ગતિવિધિ માત્ર શરીરને નહીં પણ તમારા ચહેરાને પણ ચમકદાર બનાવે છે. જ્યારે તમે રોજ થોડું ટહેલો છો, એટલે કે ચાલો છો, ઘરના કામોમાં સક્રિય હો છો કે કોઈ હળવો વ્યાયામ કરો છો, તો તમારા શરીરમાં લોહીનું પરિભ્રમણ એટલે કે બ્લડ સર્ક્યુલેશન સારું થાય છે. આ જ લોહી જ્યારે ચહેરા સુધી પહોંચે છે તો તમારી ત્વચાને જરૂરી ઓક્સિજન અને પોષણ મળે છે, જેનાથી એક નેચરલ ગ્લો આવવા લાગે છે. જ્યારે આપણે પરસેવો પાડીએ છીએ ત્યારે આપણા શરીરની અંદરની ગંદકી એટલે કે ઝેરી તત્વો બહાર નીકળે છે. તેનાથી ના કેવળ શરીર હળવું મહેસૂસ થાય છે પણ સ્કિન પણ સાફ અને તાજી લાગવા માંડે છે.
ઘણી બધી મહિલાઓ વિચારે છે કે સુંદર દેખાવા માટે માત્ર ચહેરાની સંભાળ જરૂરી છે, પરંતુ અસલી સુંદરતા ત્યારે આવે છે જ્યારે તમારું આખું શરીર અંદરથી સ્વસ્થ હોય છે અને આમાં હળવું ચાલવું, ફરવું કે યોગા કરવા બહુ મદદ કરે છે. જો તમે કામકાજી મહિલા છો અથવા ઘરે બહુ વ્યસ્ત રહો છો, તો પણ દિવસમાં માત્ર 20થી 30 મિનિટ પોતાના શરીર માટે જરૂર કાઢો. સવારે કે સાંજની હળવી સૈર ચાલવું, થોડી મિનિટોનું સ્ટ્રેચિંગ કે ગાર્ડનમાં ટહેલવું પણ કાફી હોય છે. આના માટે કોઈ મોંઘા જીમ કે ટ્રેનરની જરૂર નથી હોતી, બસ ઈચ્છા અને આદતની જરૂર હોય છે. વ્યાયામ કરવાથી ના માત્ર ચહેરો નિખરે છે, પણ તમારી અંદરનો તણાવ એટલે કે સ્ટ્રેસ પણ ઓછો થાય છે. તમે ખુદને હળવા, ખુશ અને આત્મવિશ્વાસુ મહેસૂસ કરો છો અને આ જ ભાવનાઓ ધીરે ધીરે તમારા ચહેરા પર પણ દેખાવા લાગે છે. સુંદરતા માત્ર નાક નકશાથી નથી આવતી, તે તમારા શરીરની ઉર્જા, તમારી ચાલ અને તમારી સ્મિત સાથે જોડાયેલી હોય છે. તેથી યાદ રાખો, થોડું હરવું ફરવું ના માત્ર તમારી તબિયત માટે જરૂરી છે, પણ તમારી સુંદરતા માટે પણ બહુ મોટું કારણ બની શકે છે. જેટલું શરીર સક્રિય રહેશે, એટલી જ વધારે ચમક તમારા ચહેરા પર દેખાશે. નિયમ નંબર 6ની વાત કરીએ તેના પહેલાં દરેક ભાઈઓ તથા બહેનોને વિનંતી છે કે આ વિડીયોને લાઈક કરી અને કોમેન્ટ બોક્સમાં એકવાર તમે જે પણ ભગવાનને માનતા હોય તેનું નામ જરૂરથી લખી નાખજો, જેથી તે ભગવાનની કૃપા પણ તમારા પરિવાર પર બની રહે. તો ચાલો મિત્રો, હવે નિયમ નંબર 6ની વાત કરી લઈએ. નંબર 6, ઓછી પરંતુ યોગ્ય સંભાળ રાખો. જરૂરતથી વધારે વસ્તુઓ ઉલટી અસર કરી શકે છે. આપણામાંથી ઘણી બધી મહિલાઓ વિચારે છે કે જો વધારે ક્રીમ, પેક, લોશન કે મેકઅપ વાપરીશું તો ચહેરો વધારે નિખરશે, પરંતુ સચ્ચાઈ એ છે કે દરેક વસ્તુની એક સીમા હોય છે અને સુંદરતાના મામલામાં ઓછું પરંતુ યોગ્ય, લેસ is more, સૌથી સારો રસ્તો છે. વારંવાર પ્રોડક્ટ બદલવી, દરરોજ અલગ અલગ ફેસ પેક લગાવવા અને ઢગલાબંધ વસ્તુઓ એકસાથે વાપરવી તમારી સ્કિન માટે ફાયદાકારક નથી, પણ નુકસાનકારક હોઈ શકે છે. ત્વચાને જરૂર હોય છે એક સરળ, સાદા અને સતત અપનાવવામાં આવતા રૂટીનની. જો તમે માત્ર દિવસમાં 2 વાર ચહેરો ધોઈ લો, એક હળવું મોઇશ્ચરાઇઝર લગાવો અને રાત્રે સૂતા પહેલાં ચહેરો સાફ કરી લો, તો આટલું કાફી છે. આવા નાના નાના પગલાં લાંબા સમય સુધી અસર બતાવે છે. તમારે દરરોજ નવો પ્રોડક્ટ કે કોઈ નવો ઉપાય કરવાની જરૂર નથી. ઘણીવાર મહિલાઓ બીજાને જોઈને કે સોશિયલ મીડિયા પર જોઈને વિચાર્યા વગર વસ્તુઓ અપનાવવા લાગે છે, જેમ કે સ્ક્રબ કરવું, રાસાયણિક ફેસ માસ્ક લગાવવા કે બ્લીચ કરવું. પરંતુ દરેક સ્કિન એક જેવી નથી હોતી. જે વસ્તુથી કોઈ બીજાને ફાયદો થાય છે એ જ વસ્તુ તમારા માટે નુકસાનકારક પણ હોઈ શકે છે. તેથી ઓછી વસ્તુઓને અપનાવો, પણ તેમને નિયમિત રીતે અને ધ્યાનથી કરો.
સંભાળનો અર્થ એ નથી કે તમે લાપરવાહ બની જાઓ, પણ એનો અર્થ એ છે કે તમે તમારી ત્વચાની જરૂરિયાતને સમજો અને એ હિસાબે સંભાળ કરો. જરૂરતથી વધારે પ્રોડક્ટ ચહેરાના ભેજને છીનવી લે છે, ત્વચાને થકવી દે છે અને ક્યારેક ક્યારેક દાણા અને બળતરા પણ પેદા કરી દે છે. સત્ય તો એ છે કે સાદગીમાં જ સુંદરતા છે. જ્યારે તમે તમારી સ્કિનને સમય આપો છો, સાફ સુથરી રાખો છો અને જરૂરતથી વધારે કંઈ નથી કરતા, ત્યારે સ્કિન ખુદ બખુદ નિખરે છે. ચહેરા પર સુકૂન અને આત્મવિશ્વાસની જે ચમક હોય છે તે કોઈ મેકઅપથી નથી આવતી. તેથી યાદ રાખો, ઓછા પ્રોડક્ટ્સ, સાફ આદતો અને સાચી રીત અપનાવી જ અસલી સુંદરતાનું રહસ્ય છે. જેટલી ઓછી દખલ કરશો, ત્વચા એટલી જ વધારે સુકૂનથી નિખરશે. નંબર 7, આત્મવિશ્વાસ સૌથી મોટી સુંદરતા છે. જ્યારે તમે ખુદને પ્રેમ કરો છો તો આખી દુનિયા તમારી તરફ ખેંચાય છે. સુંદરતા માત્ર ચહેરાની બનાવટ કે રંગતમાં નથી હોતી. સાચી સુંદરતા એ રોશનીમાં હોય છે જે તમારી આંખોમાંથી ઝળકે છે, તમારા શબ્દોમાં દેખાય છે અને તમારા ચાલવા બોલવાની રીતમાં મહેસૂસ થાય છે. અને એ રોશનીનું સૌથી મોટું કારણ હોય છે તમારો આત્મવિશ્વાસ. જ્યારે કોઈ મહિલા ખુદને પ્રેમ કરવાનું શીખી જાય છે, ખુદ પર વિશ્વાસ કરે છે, તો તેનો ચહેરો આપોઆપ ચમકવા લાગે છે, ભલે તેણે કોઈ મેકઅપ ન કર્યો હોય. તમે ઘણીવાર જોયું હશે કે કેટલીક મહિલાઓ બહુ સાધારણ પહેરવેશમાં પણ બેહદ આકર્ષક લાગે છે. તેમનો આત્મવિશ્વાસ જ તેમને અલગ બનાવે છે. તેઓ બીજાની વાતોથી ડગમગતી નથી, ખુદને ઓછી નથી સમજતી અને ના તો દરેકને ખુશ કરવાની કોશિશ કરે છે, કારણ કે તેમને ખબર હોય છે કે તેમની અસલી ઓળખ તેમની ભીતર છે, ના કે બીજાની નજરમાં. જો તમે સાચે જ સુંદર દેખાવા ઈચ્છો છો તો સૌથી પહેલાં ખુદને સ્વીકારો. જેવા તમે છો તેવા જ પોતાના રંગ, પોતાની બનાવટ, પોતાની આદતોને પ્રેમ કરતા શીખો. જ્યારે તમે ખુદથી સંતુષ્ટ રહો છો ત્યારે ચહેરા પર એક અલગ જ આત્મીય ચમક આવી જાય છે. લોકો તમારી આજુબાજુ રહેવાનું પસંદ કરવા લાગે છે, કારણ કે તેમને તમારામાં એક સુકૂન અને સચ્ચાઈ નજર આવે છે. યાદ રાખો, મોંઘા કપડાં, મોટી મોટી જ્વેલરી કે ભારે મેકઅપ તમને થોડા સમય માટે આકર્ષક બનાવી શકે છે, પરંતુ જો તમારી અંદર આત્મવિશ્વાસ નથી તો તે સુંદરતા ટકતી નથી. બીજી બાજુ એક શાંત, સંતુલિત અને આત્મનિર્ભર મહિલા વગર કંઈ કહીએ જ લોકોનું ધ્યાન ખેંચી લે છે. તેથી દરરોજ સવારે અરીસામાં ખુદને જોઈને હસીને કહો, હું જેવી છું સૌથી ખાસ છું. કારણ કે અસલી સુંદરતા ત્યારે જ નજર આવે છે જ્યારે તમે ખુદને નાના નથી સમજતા, જ્યારે તમે ખુદની ઇજ્જત કરતા જાણો છો. આત્મવિશ્વાસ એ વસ્તુ છે જે તમારા ચહેરાને નહીં, તમારી પૂરી હાજરીને રોશન કરી દે છે અને આ જ સુંદરતા સૌથી ઊંડી હોય છે.
નંબર 8, તણાવથી દૂર રહો અને મનપસંદ પ્રવૃત્તિઓ કરો. ખુશી જ સૌથી મોટું મેકઅપ છે. આપણે શરીરની, ચહેરાની અને ખાવા પીવાની તો વાત કરી, પણ એક વસ્તુ જે આપણી સુંદરતાને સૌથી ઝડપથી ખતમ કરે છે તે છે તણાવ, એટલે કે સ્ટ્રેસ. આજની સ્ત્રીઓ મલ્ટીટાસ્કિંગ છે, એક સાથે અનેક જવાબદારીઓ નિભાવે છે. આ દોડધામમાં નાની નાની વાતોની ચિંતા કરવી, ભવિષ્યનું ટેન્શન લેવું કે કોઈની વાત દિલ પર લગાડી લેવી હવે સામાન્ય થઈ ગયું છે. પણ શું તમે જાણો છો, તણાવની સીધી અસર તમારા ચહેરા પર પડે છે. વધારે પડતી ચિંતા કરવાથી શરીરમાં એવા હોર્મોન્સ બને છે જે તમારી ત્વચાને સમય કરતાં વહેલી ઘરડી બનાવે છે. કપાળ પર ચિંતાની રેખાઓ, આંખો નીચે ઊંડા ખાડા અને વાળનું ખરવું, આ બધું તણાવની જ ભેટ છે. જ્યારે તમારું મન ભારે હોય છે ત્યારે તમે ગમે તેટલો મેકઅપ કરો, ચહેરા પરની એ ઉદાસી છુપી નથી શકતી. સુંદર દેખાવા માટે મનનું હળવું હોવું ખૂબ જરૂરી છે. તો હવે સવાલ એ છે કે આના માટે શું કરવું? જવાબ બહુ સરળ છે, પોતાની ખુશી માટે સ્વાર્થી બનો. દિવસમાં માત્ર 15થી 20 મિનિટ એવું કામ કરો જે તમને દિલથી ગમતું હોય. પછી ભલે તે જૂના ગીતો સાંભળવા હોય, કોઈ પુસ્તક વાંચવું હોય, બાગકામ કરવું હોય, ડાન્સ કરવો હોય કે પછી બસ શાંતિથી બેસીને ચા પીવી હોય. આ પ્રવૃત્તિઓ તમારા મનને રિચાર્જ કરે છે, જેને આપણે મી ટાઈમ કહીએ છીએ. જ્યારે તમે એવું કામ કરો છો જે તમારા આત્માને સંતોષ આપે છે, ત્યારે તમારા શરીરમાં હેપી હોર્મોન્સ છૂટા પડે છે. અને વિશ્વાસ કરો, એક ખડખડાટ હસતી અને ખુશ મિજાજ મહિલા જેટલી સુંદર લાગે છે તેટલી સુંદર દુનિયાની કોઈ મોડેલ પણ નથી લાગતી. હાસ્ય એક એવું ઘરેણું છે જે દરેક પ્રકારના ચહેરા પર શોભે છે. તેથી નાની નાની વાતોને મન પર લેવાનું છોડો, માફ કરતા શીખો અને આગળ વધો. યાદ રાખો, એક શાંત અને પ્રસન્ન ચહેરો હજારો લોકોને પોતાની તરફ આકર્ષિત કરે છે. માટે ટેન્શનને કહો બાય બાય અને ખુશીને કહો હાય, કારણ કે જ્યારે તમે અંદરથી હસો છો ત્યારે તમારી સુંદરતા બમણી થઈ જાય છે. ખુશ રહેવું એ માત્ર તમારી તબિયત માટે જ નહીં, પણ તમારી સુંદરતા ટકાવી રાખવા માટે પણ અનિવાર્ય છે. આ 8 સરળ નિયમોમાં કોઈ જાદુ નથી. આ બસ નાની નાની વાતો છે જે તમારી રોજબરોજની જિંદગીમાં મોટો બદલાવ લાવી શકે છે. ખૂબ પાણી પીવું, ઓછી બનાવટી વસ્તુઓ વાપરવી, સમય પર સૂવું, સારું ખાવું, થોડું હરવું ફરવું, સાદી સંભાળ અને સૌથી જરૂરી આત્મવિશ્વાસ જાળવી રાખો. જ્યારે તમે આ બધું ધીરે ધીરે તમારી આદતોમાં સામેલ કરો છો, તો તમે ના માત્ર બહારથી નિખરો છો, બલકે અંદરથી પણ મજબૂત અને શાંત મહેસૂસ કરો છો.
દરેક મહિલા ખાસ હોય છે. ફરક બસ એટલો હોય છે કે કેટલીક મહિલાઓ ખુદને ઓળખી લે છે અને કેટલીક પોતાની જાતને નજરઅંદાજ કરી દે છે. પરંતુ હવે સમય આવી ગયો છે કે તમે ખુદને પ્રાથમિકતા આપો. ખુદને પ્રેમ કરવો કોઈ ઘમંડ નથી, પણ જરૂરી છે, કારણ કે જ્યારે તમે ખુદની કદર કરો છો ત્યારે આખી દુનિયા તમારી કદર કરવા લાગે છે. તો જો તમે ઈચ્છો છો કે તમારી સુંદરતા લાંબા સમય સુધી બની રહે, તો ખુદ માટે થોડો સમય કાઢો, ખુદને સમજો અને આ નિયમોને તમારી જિંદગીનો હિસ્સો બનાવો. બહેનો, તમારી ખૂબસૂરતીને ચાર ચાંદ લગાવવા માટે આપણી ચેનલ પર બાકી પણ ઘણા બધા વિડીયો આપેલા છે, જે તમને અતિશય ઉપયોગી બનશે અને જૂના આયુર્વેદિક ઉપાયો પણ આપેલા છે, જે તમારા ચહેરાને કુદરતી રીતે જવાન બનાવશે. તો એકવાર ચેનલ પર જઈને બાકીના વિડીયો પણ જરૂરથી નિહાળજો અને આવી જ વધારે માહિતી મેળવવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને નોટિફિકેશન બેલને ઓલ ઉપર સેટ કરવાનું ભૂલશો નહીં, જેથી સમયસર તમને આવી જ માહિતી મળતી રહે. ફરી મળીશું કોઈ નવા એપિસોડ સાથે, કોઈ નવી માહિતી સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.